હેલો ગાઈસ, तो आप सब लोग कैसे होंगे? अच्छे होंगे ना? તો ગાઈસ, આજે હું બતાવવાનો છું દોરી પતંગ. અને મિત્રો, તમે પણ ઉત્તરાયણ માટે દોરી પતંગ ખરીદવા માંગતા હોય તો ખેરાલુ મેઇન બજાર પોણીના ટોકાની સામે મિત્રો આવી જવું. મિત્રો, પતંગની વાત કરું તો બધા જ અલગ અલગ મળી જશે કલરમાં પણ. અને પતંગના ભાવમાં વાત કરું તો 90 રૂપિયા કોડી સુધી, 210 રૂપિયા કોડી સુધી પતંગ મળી જશે. અને દોરી પણ શિવમની છે, અંબિકા છે, રાડો છે, આરડી છે, કૃષ્ણા છે, નવરંગ છે, સુરતી માંજા છે, બધી જ દોરી મિત્રો મળી જશે અને વ્યાજબી ભાવે મળી જશે.
બોલી દઉં પછી મારી બધી એટલે બધી ઓલરેડી.
તો મિત્રો, ખરીદવા આવવાનું ભૂલતા નહીં
વાત સાચી હે, પીસ બીસ લડાવે.
અને અમારી દુકાનની મુલાકાત લેવાનું ભૂલતા નહીં મિત્રો. અને મિત્રો, દોરીમાં વાત કરું તો પૂરેપૂરી નીકળશે. 5000 વાર લો તો 5000 વાર પૂરી જ નીકળશે.
હા, એ તો બધું વાત અલગ.
મિત્રો, પીપોળું છે, માંસ છે, નેના પતંગ છે, સેલો ટેપ છે, બધું જ પતંગ દોરીની ખરીદી પર ફ્રીમાં આપવામાં આવશે. તો જરૂરથી મિત્રો મુલાકાત લેજો. મિત્રો, દોરીની વાત કરું તો 10,000 વાર સુધી પણ મિત્રો દોરી મળી જશે.
તને તો પહેલો લઉં યાર.
દોરી એટલે મિત્રો જબરજસ્ત.
એની ઉપરનું ખોલશે.
તો મિત્રો, અમારા કશ્યપભાઈની દોરી ખરીદશો તો ચાઇનાને પણ ભૂલી જશો મિત્રો. તો જરૂરથી લેવા આવજો. અને મારા બધા તમામ સબસ્ક્રાઈબરોને કહેવામાં માગું છું કે ખેરાલુના આજુબાજુના ગામડાના હોય તો અવશ્ય અમારી દુકાનની મુલાકાત લેજો અને અમારા યુટ્યુબના પેજને સબસ્ક્રાઈબ કરી દેજો અને ઇન્સ્ટાગ્રામનું પણ પેજ છે તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.
અલ્યા ગોડા, તું જો ખાલી.
હા મિત્રો, આપણું યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામની પેજને સબસ્ક્રાઈબ કરેલું હશે તો ભાવમાં પણ કરી આપશું અને પીપોળું છે બધું જ ઓલરેડી ફ્રીમાં આપવામાં આવશે.
એ તો કપાના બધા લેવાના જ છે તો. હા. તો પવન કે કઈ નહીં, લુખા લુખા એટલે આવે તે ભાવ.
તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારા આવા બ્લોગ.